નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાહુલ ગાંધી, કેજરીવાલ અને અખિલેશ યાદવ એમનો સીધો પડકાર ઝીલવાનો વખત આવ્યો છે, એના વિશે વાત કરવાના છીએ. આમ તો માન્ય વડાપ્રધાન એકલવીર છે, એમની પાર્ટીમાં બાકીના બધા કાંઈ જ નથી. મોદી કી ગારંટી, મોદી કી ગારંટી. અને મોદી એ 2029 પછી પણ એમની પાર્ટીના વડાપ્રધાન પદના ઉમેદવાર રહેવાના છે એવું એમણે જાતે જ જાહેર કર્યું છે. જે રીતે 2024 માટે એમણે પોતાને ઉમેદવાર જાહેર કરી દીધા હતા, પાર્ટી જાહેર કરે એ પહેલા. નરેન્દ્ર મોદી આત્મમુગ્ધ છે, પોતાના પ્રેમમાં એટલા રમમાણ છે કે વાસ્તવિકતાથી દૂર છે. 2014 અને 2019ની જે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે એમને એક પપ્પુ મળી ગયો હતો અને એ પપ્પુએ ભોપાળા ખુલ્લા પાડી દીધા. કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા દરમિયાન એણે પ્રજા સાથે જે સંધાણ કર્યું અને મોદીની પાર્ટીએ, મોદીની સરકારે, મોદીના માણસોએ જે હજારો કરોડ રૂપિયા ખર્ચીને રાહુલ ગાંધીને પપ્પુ જાહેર કર્યો તો આ વખતની ચૂંટણી અસલી પપ્પુ કોણ છે એ જાહેર કરશે. મેં કહ્યું એમ કે અગાઉ એજન્ડા નરેન્દ્ર મોદી સેટ કરતા હતા, એમના સાથીઓ સેટ કરતા હતા, પણ આ વખતે એજન્ડા રાહુલ ગાંધી સેટ કરે છે. અને રાહુલ હવે દરેક ભાષણમાં એમ કહે છે અને ચિક્કાર જનમેદની વચ્ચે કહે છે, અને એનો જે જનમેદનીનો પ્રતિસાદ એને મળે છે, જે રિએક્શન આવે છે લોકોમાંથી, જે ઉત્સાહભેર એની વાતને ઝીલવામાં આવે છે, એ કહે છે કે તમે મને કહો વડાપ્રધાન મોદી પાસે શું બોલાવવું છે, હું બોલાવી શકું એમ છું. જે માણસ અદાણી અંબાણીનું નામ લેતો નહોતો એ માણસ અદાણી અંબાણીનું નામ લેતો થઈ ગયો.
અને ટેમ્પો ભરીને કાળા નાણાં અદાણી અંબાણી એ કોંગ્રેસને મોકલાવે છે, એવું જ્યારે નરેન્દ્ર મોદી કહે છે ત્યારે આ લોકો વિપક્ષ મોરચાના નેતાઓ એમ કહે છે કે તો પછી અદાણી અંબાણીને ત્યાં સીબીઆઈ, ઈડી એ મોકલાવો ને ભાઈ, કેમ નથી મોકલાવતા? ભારતીય જનતા પાર્ટી ઘાંઘી થઈ છે અને આજે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષે જે ભોપાળું બહાર પાડ્યું છે, ઇન્ડિયન એક્સપ્રેસને જે ઇન્ટરવ્યુ આપ્યો છે, આવતીકાલે ઇન્ટરવ્યુ છપાશે કે કેમ એ ખબર નથી, પણ એની હાઇલાઇટ એ તો બહાર આવી ગઈ છે. એ કહે છે કે હવે અમને સંઘની ગરજ નથી, આરએસએસ નું બચ્ચું છે ભારતીય જનતા પાર્ટી. આરએસએસ એ જનસંઘના લેવલથી, જનસંઘની સ્થાપનાથી આ બાળકને ઉછેર્યું અને આ બાળક એ હવે એટલું મોટું થઈ ગયું, નરેન્દ્ર મોદી પોતે જ સંઘ છે એવી વિભાવના એમણે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે છે ને સંકેતમાં બતાવવા માંડી હતી, પણ આજે તો હદ થઈ ગઈ. કારણ કે નડ્ડા એમ કહે છે કે ભાજપલા आधी संघाची गरज लागत होती, आता सक्षम असल्याने आम्हीच आमचा पक्ष चालवतो. આ મરાઠીમાં એમનું જે સ્ટેટમેન્ટ છપાયું છે, એમણે અંગ્રેજીમાં ઇન્ટરવ્યુ આપ્યો છે નડ્ડાએ, એ કહે છે કે ભારતીય જનતા પાર્ટીને પહેલા સંઘની ગરજ હતી, હવે અમે સક્ષમ છીએ, નરેન્દ્ર મોદીના સિક્કા પડે છે, દુનિયાભરમાં લોકો જાણે કે નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદીની માળા જપે છે, હવે સંઘની અમને કોઈ ગરજ નથી, હવે અમે જ પક્ષ ચલાવીએ છીએ એમ કે છે. અરે સંઘનો એક નુમાઇંદો, એક પ્રતિનિધિ, એક પ્રચારક એ મહાસચિવ સંગઠન તરીકે એ આવે છે, એ વાત હવે છે ને કોઈને અજાણ હોય એનાથી એવું માનવાને કોઈ કારણ નથી. પ્રતિનિધિ સભામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કુર્નિશ બજાવવા જાય છે એ વાત હવે છે ને કોઈને અજાણી નથી. પ્રતિનિધિ સભા એટલે સંઘની પાર્લામેન્ટ.
અને સંઘના સમર્થન વિના માનનીય મોદી એ વડાપ્રધાન પદ સુધી પહોંચી ન શકે એ વાત પણ એમને બરાબર સમજાય છે. પણ કાં તો હવે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એણે છે ને નડ્ડાનો આ ઇન્ટરવ્યુ ખોટો છે, વિકૃત કરીને મૂકવામાં આવ્યો છે એવી જાહેરાત કરવી પડશે, કાં તો નડ્ડાએ પોતે કરવી પડશે અથવા આરએસએસે કરવી પડશે અથવા ભારતીય જનતા પાર્ટીના બીજા પ્રવક્તાઓ પાસે એવું બોલાવશે. પણ સંઘના સમર્થન વિના ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ કેટલું છે એ નરેન્દ્ર મોદી અને અમિત શાહને ખબર છે. આ મગને પગ આવ્યા છે. નડ્ડાને જે પોતાના વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીને જીતાડી શકતા નથી, હિમાચલ પ્રદેશમાં જે પોતાની સાસુને કારણે રાજકારણમાં છે, એ ભાઈ શ્રી એ એમ કહે છે કે સંઘની અમને જરૂર નથી, અમે સક્ષમ છીએ. મને લાગે છે કે આ વાત જરા વધુ ને વધુ ગર્તામાં લઈ જનારી છે ભારતીય જનતા પાર્ટીને, જો સાચી વાત હોય તો. સંઘના સમર્થન વિના એ નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન પદે પહેલી વાર કે વડાપ્રધાન પદે બીજી વાર એ આવવાની શક્યતા જ નહોતી, અને ત્રીજી વાર એ સંઘના સમર્થન વિના વડાપ્રધાન બની શકે એ વાતમાં કોઈ માલ નથી. એવી જ એક ઉક્તિ યોગી આદિત્યનાથે કરી છે. યોગી આદિત્યનાથ કહે છે કે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવો, 6 મહિનામાં ભારત પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એટલે પાકિસ્તાને ગપચાવેલું કાશ્મીર લઈને રહેશે. ભાઈ 10 વર્ષ સુધી સત્તામાં હતા ત્યારે કેમ ન લીધું? અને આ દેશની અંદર કોઈએ એ પીઓકે લેવા સામે વિરોધ નોંધાવ્યો હોય એવું બની જ ન શકે, કારણ કે આખો દેશ એ બાબતમાં એકમત છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર જ નહીં, ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર જે છે એ પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. પાકિસ્તાને ચીનને વેચેલું જે કાશ્મીરનો હિસ્સો છે 1961માં, એ પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. એટલે એ લેવાની બાબતમાં હવે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા એટલે ગાજર લટકાવ્યું, તમે અમને બનાવો. ભાઈ કે છે 1947માં વિકસિત ભારત કરી નાખીશું. 10 વર્ષ સુધી શું કર્યું ભાઈ? 10 વર્ષ સુધી ગરીબી વધારી, જુઠ્ઠા આંકડાઓ આપ્યા કે છે એમના એમના જે પોપટ હોય છે બોલે છે કે આટલા માણસોને ગરીબીની બહાર કાઢ્યા. અરે 140 કરોડની જનતામાંથી 80-82 કરોડની જનતાને મફત રાશન આપવું પડે તો કઈ ગરીબી હટી ભાઈ? કઈ ગરીબી હટી? કયો વિકાસ સાધ્યો? સ્વાવલંબી છો તમે પોતાના ડીમડીમ વગાડવામાં. અને પાછા ઉપરથી અમિત શાહ ગૃહમંત્રી એમ કહે છે કે પેલા 60 કરોડ લોકો જેમને મફત રાશન મળે છે, એમને છે ને રાશન પહોંચે છે, એ તો અમારી વોટ બેંક છે, અમને વોટ આપે, એમને ગરજ છે. અને કોંગ્રેસ આવશે, મોદી કહે છે કોંગ્રેસ આવશે તો આ મફત રાશન બંધ કરી દેશે. અરે કોને મૂરખ બનાવો છો ભાઈ? આ મફત રાશન અથવા રાશન આપવાની આખી યોજના એ તો છે ને કોંગ્રેસના શાસનમાં શરૂ થયેલી. તમે હું દાળ મારી? લોકોની સ્મૃતિ છે ને બહુ ટૂંકી હોય છે, અથવા તો તમે છે ને ગોબેલ્સ તરીકે જે જુઠ્ઠાણાઓ ફેલાવો છો એ જુઠ્ઠાણાઓની અસર એટલી બધી થાય છે પ્રજામાં કે એ સાચું માનવા માંડે છે. તમે ગાય માતા કહો છો અને જૈન સંગઠનો સરકારી આંકડા આપીને એમ કહે છે કે મોદીના શાસનમાં ગોમાંસની સૌથી વધુ નિકાસ થઈ રહી છે અને કતલખાનાઓ પાસેથી મોદીની ભારતીય જનતા પાર્ટીએ કરોડો રૂપિયા લીધા છે ડોનેશન તરીકે. આ શું બતાવે છે? કોને મૂરખ બનાવવાના ધંધા છે આ બધા? એટલે જ કહીએ છીએ કે સાચી વાત જ્યારે કહેવાની હોય ત્યારે મરચું લાગે, અને હરિદેસાઈએ સાચી વાત ન કહી હોય તો છે ને તમને અધિકાર છે કે તમે મને ખોટો પુરવાર કરો. હું મેં જ કહેલા એક શબ્દમાં તમે છે ને ખોટો પુરવાર કરો. ઉદ્યોગપતિઓના 100 લાખ કરોડ રૂપિયા માફ કરી દીધા એમની લોનોના. ખેડૂતોના માફ કેમ નથી થતા? અને ખેડૂતો હજુ કેમ આત્મહત્યાઓ કરે છે ભાઈ? નરેન્દ્ર મોદી દોડી જતા હતા વિદર્ભમાં, મહારાષ્ટ્રમાં કોંગ્રેસનું શાસન હતું, ત્યાં જઈને ખેડૂતોની આત્મહત્યાને નામે એ રાજકારણ ખેલતા હતા, આતંકવાદને નામે રાજકારણ ખેલતા હતા. તાજ પર આતંકવાદી હુમલો થયો ત્યારે પ્રેસ કોન્ફરન્સો ભરતા હતા. તો ભાઈ અત્યારે શું પરિસ્થિતિ છે એનો જરા હિસાબ આપો ને. 10 વર્ષમાં શું થયું હિસાબ નથી આપવો, માત્ર હિન્દુ મુસ્લિમ કરવું છે. હિન્દુ મુસ્લિમ કરવામાં એમણે છે ને 10 વર્ષની કામગીરીનો હિસાબ નથી આપવો.
82 કરોડ લોકોને, 80 થી 82 કરોડ લોકોને મફત રાશન આપીને વોટ બટોરવા છે. આ ખેલ ચાલી રહ્યો છે. હિન્દુ મુસ્લિમ કરીને હિન્દુ વોટ બેંક કોન્સોલિડેટ કરવી છે, પરંતુ આ વખતે પ્રજા જાગી છે અને એટલા માટે જ મમતા બેનર્જી ઇન્ડિયા બ્લોકમાં રહીને એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે 200 બેઠકો પણ ક્રોસ નહીં કરી શકે. મમતાબેને આ બહુ સ્પષ્ટપણે એમણે ટેલિગ્રાફનો આ રિપોર્ટ છે, પીટીઆઈનો રિપોર્ટ છે પાછો, એટલે એ રિપોર્ટ ખોટો ન હોઈ શકે. મમતાબેને આ કહ્યું છે કે વેસ્ટ બેંગાલ ચીફ મિનિસ્ટર અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જી શનિવારે એવો દાવો કરે છે કે ભારતીય જનતા પાર્ટીને 2024ની લોકસભાની ચૂંટણીમાં 200 બેઠકો પણ નહીં મળે. આ વાત આટલે અટકતી નથી. રાહુલ ગાંધી એ દિલ્હીના વસંત વિહારમાં જનસભા કરે છે અને એ નરેન્દ્ર મોદીને સીધો પડકાર ફેંકે છે. નરેન્દ્ર મોદીની પણ દિલ્હીમાં સભા થાય છે, પણ પેલી મુંબઈમાં જે સભા થઈ રાજ ઠાકરેને લઈને, તમે જુઓ, ઠાકરે ફેમિલીમાં તડા પડ્યા પછી રાજ ઠાકરેને એમણે મંચ ઉપર પોતાની પાસે બેસાડવા પડે છે અને એ રાજ ઠાકરે જે ઉત્તર ભારતીયોને માર મારવા માટે જાણીતા હતા, એ રાજ ઠાકરેને લઈને નરેન્દ્ર મોદી ત્યાં વોટ માગે છે અને નરેન્દ્ર મોદી જ્યારે બોલે છે ત્યારે એમની સભામાંથી લોકો ઉઠીને ચાલવા માંડે છે. તમે એના વિડીયો જોયા જ હશે. રાહુલ ગાંધીએ તો પડકાર ફેંક્યો છે કે નરેન્દ્ર મોદી મારી સાથે સીધી ડિબેટ માટે તૈયાર થાય, તાકાત હોય તો. અરે, અમેઠી જવાના હતા ભાઈ સ્મૃતિબેનને જીતાડવા માટે, પણ હવે છે ને એ માંડવાળ કરવી પડી. ત્યાં અમિત શાહને જ હવાલો આપી દીધો રાયબરેલી અને અમેઠીનો. સમાજવાદી પાર્ટીના એક એમએલએ ને પક્ષાંતર કરાવીને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા, પણ એમાં કંઈક ન વળે. અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી એ રાયબરેલી અને અમેઠીમાં જે રીતે પ્રચાર કરી રહ્યા છે, જે રીતે રોડ શો કરી રહ્યા છે, જે રીતે રેલીઓ કરી રહ્યા છે, એ એમના પગ તળેથી, ભારતીય જનતા પાર્ટીના પગ તળેથી જમીન સરકી રહી છે એના સંકેત આપે છે. એટલે માનનીય વડાપ્રધાન અમેઠી જવાની હિંમત નથી કરતા, કારણ કે આમ પણ તમને ખ્યાલ હશે કે જ્યાં જ્યાં જાય છે ત્યાં બેઠકો હારે છે, એની વાત વધારે ચગે છે. એટલે સ્મૃતિબેન એ કેએલ શર્મા જ એના વિશે જે હલકી ભાષા વાપરી છે એમણે કે તો રાહુલના પીએ છે, રાહુલના નોકર છે, આમ છે તેમ છે. ભાઈ જે છે એ 40 વર્ષથી અમેઠીમાં કામ કરે છે કોંગ્રેસનું, અને એ માણસ જીતે તો બેન શ્રી જે કેબિનેટ મંત્રી છે મોદીની સરકારમાં, એમની શું વલે થશે, એમનું રાજકીય જીવન કેવું રહેશે, એ પણ એના તરફ પણ આખા દેશની નજર મંડાયેલી છે. રાહુલે એ કનૈયાને માટે પણ વોટ માંગ્યા, કનૈયા કુમારને માટે. તમને ખબર છે કે કનૈયા કુમાર ઉપર ભારતીય જનતા પાર્ટીના જે લોકો એમ માનવા માંડ્યા છે કે કનૈયા કુમાર જીતે છે, એ લોકોએ હુમલો કરાવ્યો અને એ હુમલો કરાવ્યા પછી પણ કનૈયાએ છાતી ઠોકીને એ ત્યાં આગળ હાજર રહ્યો, એણે સભાને સંબોધી અને પડકાર ફેંક્યો છે ભારતીય જનતા પાર્ટીને, થાય તે કરી લ્યો, અમે તો ગાંધીજીના સિપાહી છીએ એમ એ કહે છે. હિંસા નો આ જે ખતરો હતો એ હાર પહેરાવવા જતા પેલો માણસ એ એને એની સાથે મારઝૂડ કરે છે. તમને ખબર હશે કે નથુરામ ગોડસે નમસ્કાર કરે છે મહાત્મા ગાંધીને અને ગોળીઓ મારે છે ત્રણ, ગાંધીજીની રાષ્ટ્રપિતાની હત્યા કરે છે. આ એક જ સ્ટાઇલ છે. અને છતાં કનૈયો ડરતો નથી, રાહુલ ગાંધી ડરતો નથી, અખિલેશ ડરતો નથી, તેજસ્વી ડરતો નથી, કેજરીવાલ ડરતો નથી, સ્ટાલિન ડરતો નથી, શિવકુમાર ડરતો નથી, રેવંત રેડ્ડી ડરતો નથી. ડર છે ને ભારતીય જનતા પાર્ટીમાં ઘર કરી ગયો છે. અને આ જ્યારે કહીએ ત્યારે તથ્ય અને સત્યનું ચિત્રણ કરી રહ્યા છીએ. અમને આ પક્ષ કે પેલા પક્ષ સાથે કોઈ સંબંધ નથી, પણ આ દેશની લોકશાહી બચે, બંધારણ બચે અને સત્યનો વિજય થાય એ જ અપેક્ષા છે. કોંગ્રેસની સરકાર આવશે તો પણ કોંગ્રેસની સરકારને પણ અમે પ્રશ્નો પૂછતા રહીશું, એની પણ જ્યાં જરૂર પડશે ત્યાં ટીકા કરતા રહીશું. કારણ કે પત્રકાર ધર્મ એ છે કે જે કોઈ સત્તામાં હોય એને જ સવાલો થઈ શકે, એને જ સવાલો કરાય.
પણ કેટલાક અંધભક્તો અથવા તો જે લોકો લાભાર્થી છે આ પક્ષના કે પેલા પક્ષના, આ સરકારના કે પેલી સરકારના, એ લોકોને આંખે પડળ આવ્યા છે, એટલે એ લોકોને આ વાત નહીં સમજાય. કેજરીવાલે એક જોરદાર જાહેરાત કરી છે. કેજરીવાલે કહ્યું છે કે मैं प्रधानमंत्री से कहना चाहूंगा कि आप ये जेल का खेल खेल रहे हैं, कभी मनीष सिसोदिया, कभी संजय सिंह और अरविंद केजरीवाल को जेल में भेजते हैं। कल मैं 12 बजे भाजपा मुख्यालय जा रहा हूं, सभी बड़े नेताओं को लेकर आपको जिस जिस को जेल में डालना है डाल दीजिए। સીધો પડકાર છે. નરેન્દ્ર મોદી દિલ્હીમાં વડાપ્રધાન કાર્યાલય છે અને વડાપ્રધાન બન્યા પછી આ અરવિંદ કેજરીવાલ એમનું નાક વાઢી નાખે એ રીતે ત્રણ ત્રણ વખત ચીફ મિનિસ્ટર થયા છે. એને જેલમાંથી મુક્તિ મળી તો એમ કે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે આ સ્પેશિયલ કેસ કર્યો સુપ્રીમ કોર્ટે. સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કરી દીધું કે ભાઈ, અમે કાયદા પ્રમાણે જ કામ કર્યું છે, બંધારણની જોગવાઈઓ પ્રમાણે જ કામ કર્યું છે, એટલે અમે કોઈ કેજરીવાલને કોઈ ફેવર કરી નથી. ચીફ મિનિસ્ટરોને, હેમંત સોરેનને તમે જેલમાં નાખો છો. તમે ઝારખંડમાં તમારે દોષિત હોય એની સામે તમે પગલા જરૂર લેજો, કોઈ પણ સરકાર હોય, ભ્રષ્ટ નેતાઓની સામે પગલા લેવા જોઈએ, પણ ચૂંટણી ટાણે જ એમને જેલમાં મોકલવાના, ચૂંટણી ટાણે જ એમને ત્યાં દરોડા પાડવાના, આ કયા પ્રકારના ખેલ છે? મને લાગે છે કે નરેન્દ્ર મોદી ને જે ગભરાટ થઈ રહ્યો છે સત્તા ગુમાવવાનો, એનો જ આ ખેલ છે. પાછા એમ કે છે દિલ્હીમાં કે દેશ કો બરબાદ કર રહા इंडी गठबंधन, ईश्वर ने मुझे आपके लिए भेजा है, गंगा ने मुझे बुलाया है વાળી વાત કરી હતી. અને ક્યારેક ક્યારેક વળી પાછા પલટી મારે છે, ગંગા જમની તહેજીબની વાત કરે છે, હિન્દુ મુસ્લિમ સૌહાર્દની વાત કરે છે, મુસ્લિમોના પ્રેમભાવ, મુસ્લિમો પ્રત્યે પ્રેમભાવ પાછા વ્યક્ત કરે છે, કારણ કે જ્યાં જ્યાં ચૂંટણીનો પાંચમો તબક્કો, છઠ્ઠો તબક્કો, સાતમો તબક્કો છે ત્યાં મુસ્લિમ મતદારોને રીઝવવા છે. પણ પાછા દિલ્હીમાં એમ કે છે કે ઈશ્વરને મુજે આપકે લીએ ભેજા હૈ. આ તો અવતારી પુરુષ એમને છે ને વિષ્ણુનો અવતાર જે કહે છે, પેલી નટી જે મંડીમાંથી ચૂંટણી લડી રહી છે એ તો એમને ભગવાન શ્રી રામનો અવતાર કહે છે.
ભગવાન શ્રી રામ એ સૌના દિલમાં વસે છે, અમારા દિલમાં પણ વસે છે, પણ રામ પર તમારો એકલાનો કોપીરાઇટ નથી નરેન્દ્ર મોદીજી. અને તમે જેમ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કહે છે કે તમે રામ મંદિર બાંધવામાં શું કર્યું? ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો કહે છે કે નરેન્દ્ર મોદીની કોઈ એનું યોગદાન જ નથી એમાં. સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું અને રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને અડધા પડધા રામ મંદિરે એમણે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કરાવી છે. અને ચારેય શંકરાચાર્યોએ, જે આપણા સર્વોચ્ચ ધર્માચાર્યો કહેવાય, એમણે એનો વિરોધ કર્યો, છતાં ચૂંટણીમાં લાભ લેવો હતો. ચીન ઘૂસી ગયું છે ભારતમાં. લડાખમાં 4,500 સ્ક્વેર કિલોમીટર જમીન ગપચાવી છે. નેપાળ ભારતના પ્રદેશને પોતાના નકશામાં બતાવે છે. અરુણાચલ પ્રદેશમાં ભારત સરહદે આવીને ચીન છે ને ગામડાઓ વસાવે છે, એવું ભારતીય જનતા પાર્ટીનો લોકસભાનો સભ્ય તાપીર ગાઓ એ ખુલ્લેઆમ કહે છે. અને છતાં નરેન્દ્ર મોદી ચીનનું નામ લેતા શરમાય છે. વડાપ્રધાન થવું હતું ત્યારે તો ચીનને લાલ આંખ બતાવવાની વાત કરતા હતા. પેલા છછુંદર જેવા પાકિસ્તાનની વાતો અત્યારે કરે છે. અત્યારે એમના જ નેતાઓ કહે છે કે અમુક આમ કરવું હોય તો પાકિસ્તાન ચાલ્યા જાઓ. કેમ ભાઈ, આ દેશ તમારી બાપી કી જાગીર છે? અને જેણે આઝાદીના સંગ્રામમાં ભાગ નથી લીધો એના વંશજો રાષ્ટ્રભક્તિ શીખવે? જેણે મુસ્લિમ લીગ, જીનાના મુસ્લિમ લીગ સાથે સરકારો ચલાવી છે અંગ્રેજોની કૃપા દ્રષ્ટિથી, એ લોકો રાષ્ટ્રભક્તિ શીખવશે? નરેન્દ્ર મોદીનો ખેલ બહુ ચાલ્યો, લોકો સમજતા થઈ ગયા છે. 4 જૂને જે પરિણામ આવે એ, પણ લોકો જાગતા થઈ ગયા છે. અને હું તો એમ કહું છું, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. આ દેશમાં લોકશાહી એ બચવી જોઈએ, બંધારણ બચવું જોઈએ અને એને માટે જે કંઈ કરવું પડે એ કરવાનું છે. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક મતદાનથી મત કોને આપો છો એ તમારે નક્કી કરવાનું છે. 4 જૂને આપણે એપિસોડ કરીશું, પરિણામ જે આવશે એનું વિશ્લેષણ કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.